નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વાહન ચોરી કરવાની ટેવવાળા ઇસમને ઝડપી પાડી પાસા હેઠળ અમદાવાદ જેલ ખાતે સમા પોલીસે મોકલી આપ્યો છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા માટે વડોદરા શહેરનાઓ સમા પોલીસ સ્ટેશન દ્વારા દુર્ગેશ ઠાકોર, જે અવારનવાર ટુ વ્હીલર વાહનોની ચોરી કરવાની ટેવવાળો હોય અને પોતાની ચોરી કરવાની અસામાજિક પ્રવૃત્તિ સતત ચાલુ રાખેલ હોય, તેને ઝડપી પાડી તેના વિરુદ્ધમાં પાસા દરખાસ્તના કાગળો તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ વડોદરા શહેરનાઓની કચેરીએ મોકલી આપતા તેને પાસા હુકમની બજવણી કરીને અટકાયત કરીને આરોપીને અમદાવાદ જેલ ખાતે ધકેલાયો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.